વાંસદા નેશનલ પાર્કમાં કેટલાક ઈસમો દ્વારા ચૌસિંગાનો શિકાર કરવામાં આવતા ડાંગના દક્ષિણ વન વિભાગ દ્વારા આ ગુનામાં સંડોવાયેલા પાંચ ઈસમોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ડાંગ દક્ષિણ વિભાગના વનકર્મીઓને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર ચૌસિંગાનો શિકાર કરવામાં આવ્યો હોય તે બાબતની માહિતી મળી હતી. તેની તપાસ બાદ જાણવા મળ્યું હતું કે ડાંગ વન વિભાગ હેઠળના વાંસદા નેશનલ પાર્કના સંવર્ધન કેન્દ્રનો દરવાજો તોડીને કેટલાક લોકોએ ગત તારીખ પાંચમી ઓગસ્ટના રોજ ચૌસિંગાનો શિકાર કર્યો છે. ત્યારબાદ આ માહિતી તેઓ દ્વારા તેમના ઉપરી અધિકારીને આપવામાં આવી હતી, જે માહિતી લઈને ઉપરી અધિકારીઓ દ્વારા આ કેસની તપાસ કરવામાં આવતા ખબર પડી હતી કે બ્રીડિંગ સેન્ટરનો દરવાજો તોડીને શેડ્યુલ એક પ્રાણીની હત્યા કરવામાં આવી છે. જે ગુનામાં સઘન તપાસ કરી વન વિભાગ દ્વારા ગતરોજ ડાંગના પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને આ તમામ વિરુદ્ધ વન વિભાગ દ્વારા ફોરેસ્ટ એક્ટ નાઇન્ટીન સેવન્ટી ટુ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જેમાં ચૌશિંગાની હત્યાના આરોપીઓને તપાસ માટે વન વિભાગ દ્વારા વાંસદા કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે એવું વન વિભાગના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અ, મારું નામ અંતિકા અરવિંદભાઈ તિવારી છે. હું અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ છું વાંસદા નેશનલ પાર્કમાં. અમારી વાંસદા નેશનલ પાર્કમાં પાંચ તારીખે અ, હી- અ, ચોસિંગાનો અ, શિકાર કરવામાં આવેલો છે. સ્ટાફ ત્યાં પેટ્રોલિંગમાં જ્યારે ગયા સવારે ત્યારે ખબર પડી કે ચોસિંગાના શિકાર કરવા આવો અંશો મળ્યું છે અને શિકારીને અમે કાલે છ તારીખે અરેસ્ટ કરી લીધા છે. પૂછપરછ કરવા પછી અમારી પાસે અત્યારે પાંચ માણસ છે અમારી અંદર અને એ લોકોને અત્યારે અમે કોર્ટમાં હાજર કરશું અને આગળની જે તપાસ છે એ ચાલુ છે. પાંચ પાંચ વ્યક્તિઓ છે અત્યારે. પાંચ વ્યક્તિઓ અમને પકડી છે.
સંવાદદાતા હર્ષ ગામી, bureau report, N T C News, Vansda.